ભાવનગર શહેરના રાધામંદિર ચોક માધવ દર્શન પાસે રિક્ષા અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. શહેરના રાધામંદિર ચોક માધવ દર્શન પાસે રિક્ષા અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષામાં બેઠેલ એક યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવને લઈને બનાવ સ્થળ પર રાહદારીઓ એકઠા થઈ ગયા હતા, તેમજ 108ને જાણ કરાતા 108 ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત અંગે હોસ્પિટલ ચોકી ખાતે નોંધ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
108 ના કરાય ને.